તો સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીનીઓને સાયકલ આપવામાં આવે છે. જો કે આ સાયકલ હવે ધૂળ ખાઈ રહી છે, સાયકલો કાટ ખાઈ રહી છે. પ્રવેશ ઉત્સવમાં વિતરણ કરાયેલી સાયકલો ત્યારે ધૂળ ખાઈ રહી છે. ફરી એકવાર Vadodaraથી અહેવાલ આવ્યો, જ્યાં Padraમાં પીપી શ્રોફ હાઈસ્કૂલ ગ્રાઉન્ડમાં સાયકલો પડી રહી છે. ચોમાસાની સિઝનમાં આ સાયકલો છે તે કાટ પણ ખાઈ રહી છે. સત્યાવીસો જેટલી સાયકલ છે કે જે વિતરણ કરવાની જગ્યાએ ફક્ત અહીંયા ગોડાઉનમાં સડી રહી છે. તંત્રના પાપે સાયકલો વરસાદી પાણીમાં ગરકાવ પણ થઈ છે. તો મોટા ઉપાડે આ જાહેરાત તો થઈ હતી આ યોજનાની, અને ખરા અર્થમાં જે અમલીકરણ થતું નથી યોજનાઓનું, તેના કારણે કરોડોનું આંધણ થાય છે. આપણા જ ટેક્સના પૈસે આ બધી યોજનાઓ છે તે અમલમાં આવતી હોય છે. જોકે વચેટિયાઓ મલાઈ ખાઈ જાય છે. જે લોકોને લાભ મળવો જોઈએ, લોકોને યોજના લોકો સુધી પહોંચવી જોઈએ તે પહોંચતી નથી અને અંતે પછી આખી યોજના છે તે નિષ્ફળ જતી હોય છે. આ યોજનાનો ઉદ્દેશ્ય એ જ હતો કે જે ડ્રોપ ઓફ રેશિયો છે તેને આપણે કઈ રીતે ઓછો કરી શકીએ, કઈ રીતે આપણે વિદ્યાર્થીનીઓ છે શાળા જાય, કારણ કે ગામડે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ખાસ ત્રણથી ચાર કિલોમીટર દૂર શાળા આવેલી છે, એટલે શાળા સુધી વિદ્યાર્થીનીઓ પહોંચી શકે તે માટે આ યોજના શરૂ થઈ હતી કે સાયકલની મદદથી વિદ્યાર્થીનીઓ જ્યાં તેઓ ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ન હોય તો સાયકલની મદદથી તે શાળા જઈ શકે અને સારો અભ્યાસ કરી શકે તે માટે આ યોજના શરૂ થઈ હતી. પરંતુ એક બાદ એક આ યોજનામાં કૌભાંડ સામે આવી રહ્યા છે. ગુજરાતનો એક પણ ખૂણો એવો બાકી નથી કે જ્યાં આવી રીતે આપણને સાયકલો મળી ન આવ્યો. આજે ફરી એકવાર Vadodaraમાં આ જથ્થો મળી આવ્યો છે, જ્યાં Padraમાં પીપી શ્રોફ હાઈસ્કૂલના મેદાનમાં સાયકલો ધૂળ ખાતી ફરી એકવાર જોવા મળી છે. એક સાથે સત્યાવીસો જેટલી સાયકલો છે અહીંયા પડી રહી છે. શાળા શરૂ થયાને બે મહિના કરતા પણ વધારે સમય પૂર્ણ થઈ ચૂક્યો છે, જો કે હજુ સુધી વિદ્યાર્થીનીઓને આ સાયકલ છે તે વિતરણ કરવામાં નથી આવી. સવાલ એ છે કે કેમ આ જે સાયકલો છે તે અહીંયા મૂકી રાખવામાં આવી છે, કેમ તેનું સમયસર વિતરણ કરવામાં નથી આવતું તે સવાલ છે. બીજી બાજુ શું આમાં કોઈ આમાં પણ કટકી ખાવામાં આવી રહી છે? કારણ કે વર્ષ બે હજાર ઓગણીસમાં એક કૌભાંડ એ આવ્યું હતું કે આ જે વિદ્યાર્થીનીઓને આપવાની જે સાયકલો છે તે આવી રીતે જે સંગ્રહ કરવામાં આવતી હતી અને ત્યારબાદ સમય જતા જે બીજું માર્કેટ છે તેમાં આ સાયકલો બહારના માર્કેટમાં વેચવામાં આવતી હતી અને આપણે જોયું હતું કે શાળા પ્રવેશ ઉત્સવ લખેલો હોય આવી સાયકલો બહારના ખુલ્લા માર્કેટમાં પણ વેચાતી હતી. શું આ સાયકલ પણ હવે ખુલ્લા માર્કેટમાં વેચાવા જવાની છે તે એક મોટો સવાલ છે. બીજી સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે આ સાયકલ તૈયાર થાય છે તેનું જે ટેન્ડર ભરવામાં આવે છે તેમાં પણ ઘણી બધી ગેરરીતિ ભૂતકાળમાં બહાર આવી ચૂકી છે, જેમાં રાજસ્થાનમાં અલગ ભાવ હોય, પશ્ચિમ બંગાળમાં અલગ ભાવ હોય અને ગુજરાતમાં અલગ ભાવ હોય. એટલે આ જે યોજના છે તેની પર ઘણા બધા સવાલ ઉભા થયા છે અને સૌથી મોટો સવાલ એ છે કે સરકાર એક યોજના શરૂ કરે છે, યોજના કોના માટે કરે છે? મારા તમારા સૌ કોઈ માટે, પરંતુ આ યોજનાનું યોગ્ય અમલીકરણ થતું નથી, તેના કારણે આ યોજનાઓ નિષ્ફળ જતી હોય છે. યોજના તો નિષ્ફળ જાય જ છે, સાથે સાથે આ જે ટેક્સના રૂપિયા છે, કરોડોનું આંધણ થતું હોય છે, જે બજેટ વાપરવામાં આવે છે આવી યોજનાઓ પાછળ, તે પણ જાણે કે નિષ્ફળ જતી હોય છે. અને અંતે જે ફાયદો મળવો જોઈએ, જે હેતુ માટે આ યોજનાની શરૂઆત થઈ હતી તે હેતુ જાણે કે સાઈડમાં રહી જાય છે અને કેટલાક એવા લેભાગુ તત્વો છે પોતાના ખિસ્સા ગરમ કરી લે છે. આવા કિસ્સામાં હવે સરકારે એક્ટિવ થવાની જરૂરિયાત છે, કારણ કે રોજબરોજ આવા વિડીયો સામે આવી રહ્યા છે કે જ્યાં ધૂળ ખાઈ રહી છે આવી સાયકલો. કેસરી કલરની આ સાયકલો તમે જોઈ રહ્યા છો, તમને ઘણી બધી જગ્યાએ આ સાયકલ જોવા મળશે. અને આપણે તો જોયું હતું કે ગાંધીનગરમાં જ્યાંથી આ બધા આ બધા આ બધા વાત શરૂ થતી હોય છે ત્યાં પણ આપણને સાયકલો જોવા મળી હતી. અમારી સાથે જિલ્લા શિક્ષણ અધિકારી ફોન લાઈન પર જોડાવાના છે, તેની સાથે વાત કરીશું, પરંતુ તેમને તેમનો ફોન અત્યારે કપાઈ ગયો છે. તેઓ હાલ ઉડાવ જવાબ આપી રહ્યા છે, પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કરી રહ્યા છે. જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ ઉડાવ જવાબ આપ્યો છે. ક્યાંથી જવાબ આપે, કારણ કે તેમની પાસે કોઈ જવાબ હશે જ નહીં. એક સાથે સત્યાવીસ જેટલી સાયકલ અહીંયા ગોડાઉનમાં ધૂળ ખાઈ રહી છે, કાટ ખાઈ રહી છે, નાશ પામી રહી છે, છતાં પણ કોઈ ટસનું મસ થવા તૈયાર નથી.